કૃષ્ણ, જય લક્ષ્મીનારાયણ. આજે છે ગણેશ ચોથ, તો હું ગણેશજીને લાડવા ચડાવી રહી છું આજે. તો લાડુ મેં બનાવી લીધા છે. હવે ગણેશને આપણે ભોગ ધરાવીશું. હવે ગણેશ સૌપ્રથમ આપણે ગણેશજીને તિલક કરીશું. કંઈ પણ ભૂલચૂક થઈ હોય તો ગણેશજી માફ કરજો અમને. હે ગણેશ મહારાજ. એમને લાડુ કરી લીધા છે અને ગણેશજીને આપણે ભોગ પણ ધરાવી દીધો છે. અને હવે આપણે મેં પૂજા કરી લીધી ગણેશજીની આજે મેં. તો હવે આજે ગણેશ ચોથ હતી, તો મેં આજે એને ભોગ ધરાવી.
ધબકારા મેલાવ્યા પાર, ભગવાન કેવું રે બનાવ્યા પાર, ભગવાન કેવું રે બનાવ્યો, કેવા રે બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવા રે બનાવ્યા ભગવાન રમકડા માટીના. કેવું સુંદર મુખડું બનાવ્યું, કેવું સુંદર મુખડું બનાવ્યું, મુખડાની અંદર જીભ મેલાવી. કીર્તન ગાઓ ને દિન રાત, કીર્તન ગાઓ ને દિન રાત, ભગવાન કેવો બનાવ્યો. કીર્તન ગાઓ ને દિન રાત, રમકડા માટીના. તમે કેવા બનાવ્યા ભગવાન, પડદા મેલાવ્યા. કાનની અંદર પડદા મેલાવ્યા. કથા સાંભળો ને દિન રાત, રમકડા માટીના. અંદર ભામલિયા બેસાડ્યા. યાત્રા કરો ને દિન રાત, રમકડા માટીના. યાત્રા કરો ને દિન રાત, રમકડા માટીના.
સંસાર સાગરમાંથી. હવે તે જ વખતે બ્રાહ્મણ દેવતા જે વૃદ્ધ બ્રાહ્મણ રૂપ લઈને સત્યનારાયણ ભગવાન આવ્યા હતા, એ બ્રાહ્મણ દેવતા તે જ વખતે કહેવા લાગ્યા કે તમે એક કર્મ કરો, સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો. અને કેવા ભાવથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો કે બધા દુઃખોમાંથી દૂર કરશે. તદવ્રતમ સંકરિષ્યામિ યદુક્તમ બ્રાહ્મણા નૈ બ્રાહ્મણે નૈવ ઇતિ સંચિત્યમ વિપ્રોસો રાત્રો નિદ્રામ ન લબ્ધવાન. હવે નક્કી એવી રીતે કર્યું કે મારે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવું છે. મનમાં દ્રઢ સંકલ્પ કર્યો અને સંકલ્પ કરવાની સાથે જો સંકલ્પ ભગવાન પરિપૂર્ણ જ કરે, પણ દ્રઢ વિશ્વાસ હોય, દ્રઢ એના ચરણ કેરો ભરોસો, પરમાત્માના ચરણમાં ભરોસો હોય, બધું ભગવાનને અર્પણ કરી દઈએ કે ભાઈ તારે કરવાનું છે, તારું કામ છે, તું કરજે, તું પાર પહોંચાડજે, અમે તો નિમિત્ત માત્ર છીએ. તો એ દ્રઢ વિશ્વાસ હતો અને વિશ્વાસના કારણે નક્કી કર્યું અને રાત્રો નિદ્રામ ન લબ્ધવાન. આખી રાત બ્રાહ્મણ દેવતાને ઊંઘ નથી આવી, કારણ કે સત્કાર્ય કરવું છે ને, ભગવાનનો કાર્ય કરેવો છે.
એ દસ દીવો માથે થઈ.
સત્કાર્યની અંદર સો વિઘ્ન આવે, આપણે ત્યાં એવો નિયમ છે, પણ વિઘ્નને દૂર કરવા માટે ભગવાનનું ભજન અનિવાર્ય છે. તો અહીંયા કને રાત્રો નિદ્રામ ન લબ્ધવાન, આખી રાત ઊંઘ નથી આવી. બીજા દિવસે સવાર થતા વહેલા ઉઠી મનની અંદર સ્મરણ કરી અને મારે આજે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવો છે. હવે ભિક્ષા લેવા માટે જાય છે. ભગવાનની કૃપાથી તે દિવસે બ્રાહ્મણ દેવતાને બમણી ભિક્ષા પ્રાપ્ત થઈ. બમણી ભિક્ષા પ્રાપ્ત થઈ એટલે શું કર્યું? પાકેલા કેળા સીધો સવાયા પ્રમાણમાં લઈ અને સત્યનારાયણ ભગવાનનું વિધિવત પૂજન કર્યું. અને વિધિવત પૂજનના કારણે પરમાત્મા એટલા બધા રાજી થયા કે સર્વ પાપમ વિનિર્મુક્તો દુર્લભમ મોક્ષમ વાપનાર. આ બધા પાપોમાંથી મુક્ત થઈ અને પરમાત્માની કૃપાથી અંત સરવાળે બ્રાહ્મણ દેવતા પરમાત્માના ધામમાં જાય છે. સુત પુરાણજી મહારાજ વર્ણન કરી કે હે રાજ ઋષિઓ, આગળ કથા કહું તો આ બ્રાહ્મણ પાસેથી વ્રત કોણે જાણ્યું? તો કીધું એક દિવસ બ્રાહ્મણ પોતાના વૈભવને શોભે એ પ્રમાણે સત્યનારાયણ ભગવાનનું વિધિવત પૂજન કરતા હતા. અને તે વખતે કેવી ઘટના બની? તો કીધું એતસ્મિન તરે કાલે કાષ્ઠક્રેતા સમાગતમ બહિકાષ્ઠૌ ચ સંસ્થાપ્યમ વિપ્રસ્ય ગૃહમાયો. તો એક દિવસ બ્રાહ્મણ દેવતા પોતાના વૈભવને શોભે, એવું નથી કે તમે બધી ધન દોલત ખર્ચીને આ વ્રત કરી નાખો, એવું કોઈ નથી કીધું. પોતાના વૈભવને શોભે. તો હવે વૈભવ આપણો જે પ્રમાણે હોય એ પ્રમાણે વ્રત કરવો. તમને બધાને ખબર હશે કે ક્યાંક રાત્રિના ભાગમાં કે કથા કે એવું હોય કે સાંજના સમય હોય કે, એટલે એમ માની લો ને, હું ચોખ્ખા શબ્દમાં કહી દઉં કે જમણવાર ન હોય તો બધા લોકો કહે કે નાની કથા છે, બીજે ક્યાં મોટા બસો ખણ માણસો ભેગા મળી કે કમિટી તૈયાર થઈને કથા થતી હોય તો કે આ મોટી કથા છે. સાજનો ભાગવતનો ગ્રંથ પણ એ જ આવશે. હાલો, કદાચ વક્તા છે ઉંમરમાં નાના કે મોટા હોય, જ્ઞાનમાં ઓછા વધુ વધતા પ્રમાણમાં હોય, કોઈ મોટા વક્તા આવવાવાળા હોય તો આ ભાગવતનો ગ્રંથ જ્યાં કને જાય છે ને એનાથી બધા ઉજળા છે. બાકી કથાકાર હોય કે પારિવારિક હોય એના સાથે કોઈ સંબંધ નથી. જ્યાં કને ગ્રંથ ભગવાન આત્માની કૃપા માનવી કે તુલસીના પાંદડા માથે આજે ભગવાન તમારો પ્રસાદ મને પ્રાપ્ત થયો, એ મહત્વની વાત છે. અને અહીંયા કને કહેવામાં આવ્યું છે, ભીલ જાતિનો કઠિયારો બારે કાષ્ટકનો ભારો મૂકી પોતે અંદર જાય છે. અંદર જઈ અને જોયું તો પોતાના વૈભવ પ્રમાણે બ્રાહ્મણ દેવતા વિધિવત સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતા હતા. હવે વ્રતનો મહિમા એવો છે કે ઓલા ભીલ જાતિનો કઠિયારો પોતે બેસી ગયો અને વ્રતનો મહિમા નિહાળવા લાગ્યો દ્રષ્ટિ માત્રથી. વિચાર કરો, ત્યારે પણ એ ખલેલ નહોતો પહોંચાડતો, નહીં એને પાણીની તરસ લાગી હતી. આટલા બધા બેઠા હોય ને કોઈ પાણીનું તરસ લાગી હોય તો આવીને કહી દે કે હવે પાણી પીવડાવો. કીધું કે ના, પૂજન થાય છે, મારે કોઈને ખલેલ નથી પહોંચાડવી. અને તે જ વખતે ત્યાં કને બેસી સત્યનારાયણ ભગવાનનું વ્રત નિહાળ્યું અને વ્રત પૂર્ણ થતા પ્રસાદ માન્યું, પ્રસાદ આરોગી અને બ્રાહ્મણ દેવતાને મધુર વચને કહેવા લાગ્યું કે મહારાજ, આ ભક્તિભાવથી શું કરી રહ્યા છો? અને તે જ વખતે કીધું કે આ ભક્તિભાવથી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યા છીએ.